ગુડ મોર્નિંગ બચ્ચો, કેમ છો? ચલો, અહીંયા આગળ મેં એક ફૂલ જેવું દોર્યું છે. એની અંદર કેટલા લખેલા છે? 15. તો તમારે શું કરવાનું? આ કોયડો ઉકેલવાનો છે. જો, આ 15 છે, તો 15માં આ 15 છે તો 6માં કેટલા ઉમેરે તો 15 થાય? 3માં કેટલા ઉમેરે તો 15 થાય? 2માં કેટલા ઉમેરે તો 15 થાય? એ તમારે કોયડો ઉકેલવાનો છે. જે ઉકેલી લેશે એને ઇનામ મળશે. ઓકે, પહેલાં કોણ આવશે? ચલો, આવી જાઓ માનો. ચલો, પછી આપણે બીજી સંખ્યા લખીશું. હા, દરેકનો વાર આવશે. ચલો, 9 લખો. ચલો, 9 ને 6 15. ચલો, પછી 10, 5. Very good. ચલો, પછી સરસ.
6.
ચલો, પછી 4માં કેટલા ઉમેરે તો 15 થશે?
11.
11, સરસ. ચલો, પછી 7માં કેટલા ઉમેર? 8. Very good.
12 ના 13.
13, સરસ. ચલો, હવે એક રહ્યું.
12.
12. વેરી ગુડ. તાળી પાડો ભાઈ. ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. સરસ હા બેટા, જોરદાર. જો થયું ને? જો 15 સરવાળો થવો જોઈએ. જો દરેકનું છે ને આ બાજુ ધ્યાન. જો આ 15 છે તો 9 ને 6 15, 10 ને 5 15, 9 ને 6 15, 4 ને 11 15, 7 ને 8 15, 13 ને 2, 12 ને 3. થયો ને જવાબ? તો આવી રીતે તમારે કોયડો ઉકેલવાનો છે. ચલો, હવે હું બીજી સંખ્યા બદલી કાઢું છું. સરસ હા બેટા, જોરદાર. ચલો, માનવ માટે ક્લેપ કરો. ચલો, અહીંયા જો બીજી સંખ્યા લખી છે. હવે કેટલા લખ્યા જોવો જોઈએ? 14. તો અહીંયા મેં સંખ્યા લખી છે. જો 8, 4, 6, 2, 5, 7 અને 3. તો 8માં કેટલા ઉમેરે તો 14 થાય? તમારે શોધી અને એ રાઉન્ડમાં અંદર લખવાનું છે. ચલો વેદભાઈ, ઊભા થાવ. પછી રિયાન્સીબેનનો વારો. લો ચો ગણી અને પછી તમારે લખવાની છે સંખ્યા. ફરી ગણો, ફરી ફરી. અહીંયા કેટલા છે? 8 છે, તો 8 પછી 14 આવે ત્યાં સુધી ગણો. જોરથી બોલવાનું તો મને સમજાય. સરસ, વાહ ભાઈ. ધીમે ધીમે, ઉતાવળ નહીં કરવાના બેટા. સરસ, વેરી ગુડ. ચલો, પછી હવે 7માં કેટલા ઉમેરીએ તો 14 થાય?
7.
7, સરસ. ચલો, હવે 14 લાવવા 5માં કેટલા ઉમેરવા પડશે?
9.
9, very good. ચલો, પછી બેમાં કેટલા ઉમેરીશું તો 12, 14 થશે?
12.
12, very good. ચલો, પછી છમાં કેટલા ઉમેરીએ તો 14 થશે? બોલવાનું તમારે નહીં બોલવાનું, એ તો તમારો વારો આવે તારે. હા બેટા, તમારો વારો આવે ને તારે. 8, very good. ચલો, એક રહ્યો હવે. ચલો, ચારમાં કેટલા ઉમેરીએ તો 14 થશે? તમારે નહીં બોલવાનું મારા દીકરા, તમારો વારો આવે તારે જ. સરસ, ક્લેપ કરો ભાઈ વેદ માટે. અરે વાહ દીકરા વાહ, શાબાશ. તાલી તો આપો બે. સરસ હા બેટા, જોરદાર. જો અહીં જો મારી સામે, આપણે જો ચેક કરી લઈએ હવે સાચું છે ખોટું છે વેદનું. જો, 10 ને 4 14, 6 ને 8, 11 ને 3, 7 ને 7, 9 ને 5, 12 ને 2, 8 ને 6 અને 10 ને 4 14. સરસ સરસ. ફરી ફરી ક્લેપ કરો વેદ માટે. ચલો, હવે રિયાન્સી બેન આવશે. ચલો, હવે એક બીજી સંખ્યા લખી છે. વચ્ચે કેટલા લખ્યા છે સંખ્યા? 12. હવે કોણ આવશે? પછી કાર્તિકભાઈ. ચલો આવજો બેટા, માર્તિકા. ચલો ચલો, 12 છે બરાબર. આઠમાં કેટલા ઉમેરીશું તો 12 થશે? ગણો આંગળીથી. અમુક તો મોઢે જ આવડવું જોઈએ. બોલવાનું નહીં, બોલવાનું નહીં. 4, સરસ, વેરી ગુડ. કોઈએ બોલવાનું નહીં, જે બોલશે એનો વારો નહીં આવે. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી પાંચમાં કેટલા ઉમેરે તો 12 થશે?
7.
વેરી ગુડ, શાબાશ. ચલો, પછી 3, સરસ.
3.
પછી 12માં બેમાં કેટલા ઉમેરીશું તો? એકડા બોલીએ ને આપણે, બોલવાનું નહીં મારા દીકરા.
10.
10, વેરી ગુડ, શાબાશ. ચલો પછી, અરે વાહ મારી દીકરી, વાહ ભાઈ વાહ. ચલો પછી
9.
9, સરસ. ક્લેપ કરો ભાઈ. અરે વાહ, સરસ. લાવ મારી દીકરી, શાબાશ શાબાશ બેટા, જોરદાર. ચલો જો અહીં જો, મારી સામે જુઓ. જો આપણે 12, અહીંયા 12 જવાબ લાવવા માટે 8ને કેટલા ઉમેરવા પડશે? આઠમાં 4, 4 વત્તા 8, 5 વત્તા 7, 9 વત્તા 3, 2, 10 વત્તા 2, 2 વત્તા 10 અને 9 વત્તા 3. ઓકે, ચલો હવે કોણ આવશે? કાર્તિક. ચલો હું સંખ્યા બદલી કાઢું પણ. હા, ચલો કાર્તિકભાઈ આવી જાઓ. લો ચોક. હા હા હા, જોઈએ આપણે કાર્તિકભાઈ ગેમ જીતે કે નહીં જીતતા એ. અરે વાહ મારા દીકરા. ચલો, સાતમાં કેટલા ઉમેરીએ તો 13 થાય બેટા? ધીમે રહીને, આપણે ઉતાવળ નહીં.
6.
અરે વાહ, શાબાશ.
સાત.
7, સરસ. ચલો, પછી નવમાં કેટલા ઉમેરીશું તો 13 થશે?
ચાર.
4, વેરી ગુડ. ચલો, પાંચમાં?
આઠ.
8, સરસ. વાહ ભાઈ વાહ, જોરદાર છોકરાઓ છે ભાઈ મારા. ચલો, હવે બે રહ્યા, પછી તમે ગેમ જીતી જશો, હા ને? ચારમાં કેટલા ઉમેરે તો 13 થાય?
નવ.
9, શાબાશ. જો તારા ફ્રેન્ડ બધા ખુશ થઈ ગયા. 10માં કેટલા ઉમેરે તો 13 થાય? અરે વાહ, ક્લેપ કરો ભાઈ જોરથી. અરે વાહ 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 વાહ, ચાલી, સરસ.